ધ ઇકોનોમિક્સ ટાઈમ્સ ગવર્નમેન્ટ દ્વારા વિકસિત ગુજરાત સમિટ બે હજાર પચીસ યોજાઈ. ગાંધીનગરની ગિફ્ટ સિટી ક્લબમાં આજે ભારત સરકારના ઇલેક્ટ્રોનિક્સ એન્ડ ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રાલયના સહયોગથી અને ધ ઇકોનોમિક્સ ટાઈમ્સ ગવર્ન ગવર્મેન્ટ દ્વારા આયોજિત વિકસિત ગુજરાત સમિટ બે હજાર પચીસ પાયોનિયરિંગ ડિજિટલ ઇન્ડિયા ગ્રોથ સ્ટોરીમાં ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી ઋષિકેશભાઈ પટેલ સહભાગી થયા હતા. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ કહ્યું કે બે હજાર એકમાં ગુજરાતે શરૂ કરેલી વિકાસ યાત્રા હવે સમગ્ર દેશ ને વિશ્વ માટે એક મોડલ બની ગઈ છે. એક સમયે પાણીના એક એક ટીપા માટે ઝંખતું ગુજરાત રાજ્ય આજે ઉદ્યોગ, કૃષિ, માળખાગત સુવિધા અને ટેકનોલોજીકલ ક્રાંતિના ક્ષેત્રમાં અગ્રેસર તરીકે ઉભરી આવ્યું છે. તેમણે કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની દૂરંદેશી વિચારસરણી અને મજબૂત નેતૃત્વએ ગુજરાતનું ભાગ્ય બદલવા ઉપરાંત વૈશ્વિક મંચ પર ભારતને એક નવી ઓળખ પણ આપી છે. આજે ભારત અગિયારમાં સૌથી મોટા અર્થતંત્રમાંથી ચોથા સ્થાને પહોંચી ગયું છે ને ઝડપથી ત્રીજા સ્થાન તરફ આગળ વધી રહ્યું છે, જે અગિયાર વર્ષની અથાગ મહેનત, દ્રઢ ઈચ્છાશક્તિ અને સુશાસનનું પરિણામ છે. રાજ્યપાલે ઉમેર્યું કે પ્રધાનમંત્રીનું સશક્ત મહિલા, સશક્ત પરિવારનું વિઝન સમાજમાં કાયમી સકારાત્મક પરિવર્તન લાવી રહ્યું છે. ગુજરાત સ્ટાર્ટઅપ, સેમિકન્ડક્ટર્સ, અવકાશ ટેકનોલોજી, સોલાર એનર્જી, નવીનીકરણીય ઉર્જા અને ઔદ્યોગિક વિકાસ જેવા ક્ષેત્રોમાં દેશનું નેતૃત્વ કરી રહ્યું છે. રાજ્યપાલે કહ્યું કે માનવ જીવનના ત્રણ સૌથી મોટા દુશ્મનો અભાવ, અજ્ઞાનતા અને અન્યાયને નાબૂદ કરવા માટે પ્રધાનમંત્રીએ નોંધપાત્ર કાર્ય કર્યું છે. પચીસ કરોડ લોકોને ગરીબીમાંથી બહાર કાઢવા એ એક ઐતિહાસિક સિદ્ધિ છે. તેમણે યુવાનો, ઉદ્યોગપતિઓ અને સમાજના દરેક વર્ગને તેમની જવાબદારીઓ અત્યંત પ્રામાણિકતા અને ખંતથી નિભાવવા અને ગુજરાત ઝડપથી વિકસિત થાય એ દિશામાં આગળ વધારવા હાંકલ કરી હતી. રાજ્યપાલે વિશ્વાસ વ્યક્ત કર્યો કે ગુજરાતની પ્રગતિ ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવામાં નિર્ણાયક સાબિત થશે.